ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા વિવિધ કામોના ખાતમુહૂર્ત કરાયા. ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા આજરોજ તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ સવારે દસ કલાકે નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ હોલમાં એક કાર્યક્રમમાં કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા વિવિધ ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ કામોનું ખાતમુહૂર્ત રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા તથા લોકસભાના સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાની ઉપસ્થિતિમાં યોજાયું. આ કામોમાં મુખ્યત્વે મહારાણા પ્રતાપ અને અહલ્યાબાઈ તેમજ શહીદ સ્મારકનું ચીખલી પરામાં ડિસ્ટ્રીબ્યુશનનું કામ, પંખેશ્વર સ્મશાનમાં સુધારાનું કામ, નવીન કુવા બનાવવાનું કામ, નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં સીસી રોડ તેમજ લાઇટોના કામનું ખાતમુહૂર્ત યોજાયું. કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય બાદ નગરપાલિકા પ્રમુખ પ્રિયંકાબેન ખરાડીએ સૌનું સ્વાગત પ્રવચન કરી નગરપાલિકાની કામગીરી વિશે સંપૂર્ણ માહિતી આપી હતી. શ્રીમતી રમીલાબેન બારા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એ પછી મંચ પરથી ભાજપ જિલ્લા મહામંત્રી વિજયભાઈ પંડ્યા, જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, સાંસદ શોભનાબેન બારૈયા, સાંસદ રમીલાબેન બારા વગેરે વિશે અનુચિત વક્તવ્ય આપ્યું. ખેડબ્રહ્મા શહેરને સ્વચ્છ રાખવામાં સિંહફાળો આપનાર સેનેટરી ઇન્સ્પેક્ટર નરેન્દ્રસિંહનું સ્વાગત તેમના મોટા ભાઈએ સ્વીકાર્યું તથા અન્ય કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે આભાર વિધિ નગરપાલિકાના ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણે કરી અંતમાં સૌને ભોજન પીરસાયું હતું. રિપોર્ટર જયેશ ઠાકુર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.